જય જવાન જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ બધા ખેડૂત મિત્રોને જય માતાજી. ભાઈ આવી ગયા આપણે આપણા પરમ મિત્ર જયેશભાઈ પરમારને ત્યાં અને એ સાટી રહ્યા છે મગફળીમાં દવા. કઈ દવા છાંટો ભાઈ જયેશભાઈ?
લાંબા પાનની સાટું, તે ખડનાશક આવે છે.
જે લાંબુ પાન આપણે નેદ નેદ હોય જે લાંબા પાન તે હા ટરગા સુપર ટૂંકમાં નેદનાશક દવા છે ને, તો ભાઈ ટરગા સુપરનો આમ હાંબો ને જે કંઈ લાંબા પાનની દવા હોય એ બધીમાં હાલે.
ટરગા સુપર. લાંબો લાંબા પાન વાળું પાન છે.
લાંબી પોટીવાળું બધું પાન ઉપર લઈ લે. ટરગા સુપર જ મારો કે તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
હમ.
આપણે આગળ જયેશભાઈ દવા છાંટે તે પણ તમને બતાવું. જય હિન્દ, જય ભારત. જયેશભાઈ કરી દીધી શરૂઆત દવાની ને આપણે ધીરે ધીરે આવેલા જઈએ. એનું કારણ છે કે આમાં કાર્યું ખાર્યું અને વોરું નોરું તો ન ભરે આનાથી. અને દવા છે ભાઈ આપણે ટરગા સુપર. અને મગફળી પણ થોડીક પારવી છે. એનું કારણ છે કે તેમાં આપણે જે સુવર આવે ને સુવર, તેણે બહુ ત્રાસ કરી દીધો હતો આ એરિયામાં. એટલા માટે મગફળી થોડીક આપણે આખી પાખી દેખાય ટૂંકમાં આપણી ભાષામાં એમ કહીએ તો હાલે. જયેશભાઈ બહુ વ્યવસ્થિત બે કોરા કેટલી ચાર પાંચ આયરું લઈ લેતા લાગે જયેશભાઈ, છ આયર લઈ લે જયેશભાઈ.
પાંચ છ.
અને કામ છે ભાઈ જે આ દવા આના માટે સ્પેશિયલ લાંબા પાન, એટલે કે જે કાર્યું ખાર્યું જે લાંબા પાન હોય ને તે લગભગ બધું નિદામણ ભરી જાય છે ટરગાસ ઉપરથી. જયેશભાઈનો ભાઈ છંટકાવ ચાલુ છે દવાનો. તો આ રીતે છે ભાઈ ખેતીવાડીના કામકાજ. ના છે ભાઈ સાઈડમાં આપણે જે જયેશભાઈનું બીજું ખેતર આવી ગયું, તેમાં આંતરિક પાક તરીકે તુવેર છે અને પંદરની જારીએ સાડત્રીસ નંબરની મગફળી છે. ને આ બાજુ ભાઈ જયેશભાઈનો ઓર જુગાડ છે, એટલે કે ફરતી બત્તી, જે રાતના આપણે એક વીડિયો મૂકી ગયેલ છે આપણે આગળ શોર્ટ વીડિયો તે છે, તે પણ તમને આ લોંગ વિડીયોમાં બતાવી કે કઈ રીતે આ બત્તી કામ કરે, શું કરે, કેટલાની આવે તે પણ તમને બતાવે. ભાઈ જયેશભાઈ અત્યારે પાછા વળી ગયા, એનું કારણ છે કે વાં જે આપણે હમી વંડી દેખાય ને આ લોકોનો આ ટૂંકમાં ત્રિકોણનું ખેતર છે. આ રીતે જો અહીંથી ચાલુ થાય પછી સીધો આ રીતે ખૂણો આવે અને જો આ એનો ખૂણો પૂરો થાય. આ ટૂંકમાં પકોડો ટાઈપ ખેતર છે. જયેશભાઈ બહુ મસ્ત વ્યવસ્થિત પાંચ પાંચ હારું બે કોરા લેતા જાય. અને કામકાજ છે ભાઈ ટરગાસ ઉપર દવા છાંટવાનું. જે લાંબા પાન, જે આ લાંબા પાન દેખાય ને જો આ બધા, તેને બારવાનું કામકાજ કરે છે જયેશભાઈ. બહુ મસ્ત પંપ કોનો લઈ આવ્યો ભાઈ?
પરેશ.
પ્રવીણભાઈ વાઢરનો પંપ લઈ આવ્યો ભાઈ જયેશભાઈ. બહુ મસ્ત સ્પ્રે આપે, ફૂલે ફૂલ છે કે અત્યારે તો કેમ એટલો જ પ્રેસ આપે?
હમ. હવે બેટરી હવાનો હાલે ને.
તે અહીંથી લઈ લેવાય ને પણ આપણો પંપ.
મારો હતો પણ એક બે
પરેશભાઈનો પંપ લઈ આવ્યો ભાઈ પરમાર સાહેબ, જયેશભાઈ પરમાર આપણા પરમ મિત્ર ભાઈ. જો બહુ મસ્ત વ્યવસ્થિત એને પેટ્રોલિયમ પંપ પણ છે, પણ એમાં દવા વધારે વેસ્ટેજ વહી જાય ને ભાઈ જયેશ, આમાં ના હાલે.
ઈ નો હાલે આમાં.
એનું કારણ છે કે આમાં છે ને ભાઈ પહેલાં હુરે હારા ખરોડિયા મારી લીધા, જો આખી પાખી માંડવી કરી નાખી હતી શરૂઆતમાં. અને આ ખેતરમાં લગભગ આમાં પાણી ભરી ગયેલ રહે, એનું કારણ છે કે આ બોરનો પણ આપણે વિડીયો મૂકી ગયેલ છે, એ બોર પણ ઉભરાય છે. એટલે આ ખેતર થોડુંક મારવાળું ખેતર છે બધી દ્રષ્ટિએ. પાણીનો પણ માર રહે છે, હુરનો પણ માર રહે અને પાણી વધારે લાગે ભાઈ. અરે આ પોઝિશન છે ભાઈ આપણા નાના એવાના ખેતરની, જે જો બહુ મસ્ત વ્યવસ્થિત સ્પ્રેથી દવા છાંટે ભાઈ જયેશભાઈ, કંઈ ઘટે નહીં એમ. વાહ ભાઈ વાહ જયેશભાઈ પરમારની મોજ વાહ, ગાંડી ગીરની મોજ વાહ. ધીરે ધીરે જયેશભાઈ ભાઈ પૂગી ગયા. હવે જો અહીંયા વ્યવસ્થિત ઊભી ને આ રીતે પૂરી થઈ ગઈ ભાઈ દવા. હા, હેઠા મેં ટૂંકમાં આવી એટલે જયેશભાઈ થોડાક ધીમા પડી ગયા. એનું કારણ છે કે ત્યાં પાછી મગફળી મોટી મોટી આવી જાય. જો આમાં થોડોક ત્રાસ છે આ હુવરનો લાગી ગયો, સુવર પાણી વધારે પડતો તો પાણીનો લાગ્યો ને ભાઈ આપણે જયેશભાઈ. તો એનું કારણ છે કે આ બોરમાં છે ને સતત એક મહિનાની આજુબાજુ વરસાદ થયો હતો એટલે પાણી થોડા ઘણું ઉભરાણ હતું. જયેશભાઈ પરમારની મોજ, ગીરની મોજ, મોજે દરિયા ધૂમ ધડાકા મોજે ગીર. વાહ ભાઈ વાહ. જયેશભાઈ બહુ વ્યવસ્થિત પાંચ પાંચ હારું બે કરા લેતા જાય. આ છે ભાઈ ખેડૂતનું જીવન. ખેડૂતને તો ભાઈ મહેનત કરવી પડે, એનું કારણ છે કે ખેડૂત સુખી તો બધા સુખી એમ કહે, પણ જો આ બધી કાયમીના ઢહડા છે, એટલે પહેલાં ઠેલા લઈને ફરતા, હવે પંપ લઈને ફરીએ. આવું બધી કામકાજ છે ભાઈ ખેડૂતનું. અને અત્યારે હાલી રહી છે લાંબા પાનના નાશ માટે, નિદામણ નાશક માટે લાંબા પાન દવા, જે ટરગા સુપર નામ દવા આવે તેનું, તે મારી રહ્યા છે જયેશભાઈ. જયેશભાઈ પાંચ હારું પૂરી કરીને પાછા આ રીતે જો અહીં હેઠેથી શરૂઆત કરી દીધી. સ્પ્રે પણ બહુ મસ્ત આવે, કંઈ ઘટે નહીં એવો સોલિડ, બહુ સુપર કામકાજ છે ભાઈ દવા છાંટવાનું. આની પાસે પેટ્રોલિયમ પંપ છે, પણ આમાં દવા થોડીક વેસ્ટેજ વધારે વહી જાય, એટલે આ અત્યારે જે પંદર સોળ લીટરનો બેટરીવાળો પંપ આવે તેનાથી દવા છાંટી રહ્યા છે. અને આ પંપની એવરેજ લગભગ વીસ ત્રીસ છટાઈ જાય કે નહીં જયેશભાઈ? આમાં ત્રીસ ત્રીસ પંપ છટાઈ છે ભાઈ એમ કહી જયેશભાઈ. હમણાં જ અમારા પ્રવીણભાઈ એક નવો પંપ લીધો, આ એ માંડવીના કલરનો એટલે કે લીલા કલરનો છે. શું પોઝિશન છે? ભેગું થઈ જાય બાકી એ રેવા દે ને, આ એટલા ખૂણિયામાં સટી લે રેસ. હા, એટલે જ કહું કે એ આખો લઈ લે ખેડા મેં.
હે,
આમાં ખડ જ નથી.
એટલે આ ખૂણો ખૂણો લેતો જાય ને,
ખાલા ખાલા લઈ લે.
ખાલા ખાલા લઈ લે ભાઈ જયેશભાઈ. એનું કારણ છે કે એમાં થોડોક નેદ દેખાય તો ખાલા ખાલામાં શરૂઆત કરી છાંટવાની. હા, જો હેડા મેરે એમને લેતો જાય એ આખી જયેશ. આ બાજુ બહુ વ્યવસ્થિત માંડવી છે, એમાં કંઈ નેદય નથી દેખાતો. જયેશભાઈ વેરકા હવે આડે ધડ, એનું કારણ છે કે ભેગું બાકી થાય એમ છે નહીં, પંપમાં થોડુંક જ પાણી છે. એટલે કે આપણે જે આ રસ્તો છે ને, રસ્તો હાલવાનો, તેની સાઈડમાં સાઈડમાં મારી દે, ત્યાં થોડુંક આપણે નેદનું પ્રમાણ દેખાઈ રહ્યું છે તેના માટે. હવે પછી એવું લાગશે ને પાણી વધશે તો પછી મારી દે. કાં જયેશભાઈ? દવાવાળું પાણી જો થોડુંક વધશે તો જયેશભાઈ તેમાં પણ દવા મારી દે. તો આ રીતે ભાઈ ખેડૂતનું જીવન, ખેડૂત સુખી, બધા સુખી, બધા કહે, પણ ભાઈ ખેડૂતના થવા માટે બહુ મહેનત કરવી પડે છે. તો ભાઈ લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ને મિત્રો, બધા મિત્રો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. મોજે દરિયા, ધૂમ ધડાકા, ગીરની મોજ જોવા માટે. તો ફરીથી કહું છું ભાઈ કે લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ.